લગાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ઉત્તરાયણ નજીક છે. ઉત્તરાયણની અંદર લોકોને મુશ્કેલી ના પડે, બાઇકવાળા હોય, સ્કૂટીવાળા હોય, સ્કૂટરવાળા હોય, તો એવા લોકો જ્યારે રોડ ઉપર જતા હોય અને દોરી ગળામાં પડે તો ગળું કપાઈ જવાના ઘણા બધા બનાવો, કિસ્સાઓ બનતા હોય છે. અને આજે ખાસ કરીને અહીંયા ઉત્તરસંડા રોડ ઉપર આવેલી રિંગ રોડ પરની ચોકડી ઉપર નીતિ એ જ ધર્મગુરુ સંસ્થા દ્વારા ભાઈ શ્રી રણછોડ અને બીજા સૌ આગેવાનો કે જેઓએ સાથે રહી અને એક કામગીરી શરૂ કરી છે અને બાઇકની ઉપર ગાર્ડ લગાવી આપવાની કામગીરી અહીંયા દેખાઈ રહી છે. તો એ કામગીરી ખૂબ મહત્ત્વની કામગીરી છે અને એ દરેક જણ સેફ્ટી ગાર્ડ લગાવે એવું જરૂરી છે અને એના માટે ઘણી બધી સંસ્થાઓ કામ કરતી હશે, તો અહીંયા પણ આજે આ સંસ્થા દ્વારા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. મારી સૌ નડિયાદવાસીઓને વિનંતી છે કે તમે લોકો ચાઇનીઝ દોરીનો કોઈ પણ વ્યક્તિ ઉપયોગ ના કરે. જે છોકરાઓના મા બાપો છે, ખાસ કરીને એ લોકોને કહું છું કે તમે તમારા છોકરો જો ચાઇનીઝ દોરી લેવા જાય અને લઈને આવે, આમ તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે જ છે, પોલીસ ચાઇનીઝ દોરી વેચતા લોકોને પકડે જ છે, પણ આપણે પણ સજાગ રહીએ અને આપણો છોકરો પણ ધાબા ઉપરથી ચાઇનીઝ દોરીથી પતંગ ના ચગાવે એનું ધ્યાન રાખીએ. અને આ એક ગુનો છે, એટલે આ ગુનો આપણે ના કરીએ. અને આ કેટલાય લોકોના જાન બચાવવા માટેની જ્યારે વાત થઈ રહી હોય ત્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ એ ખૂબ જરૂરી બાબત છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આપણી ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણનો તહેવાર નજીક જ છે અને પતંગો ચગવાની શરૂ થઈ ગઈ છે, તો સૌ સારી રીતે પતંગ ચગાવે એવી સૌને વિનંતી.